ચલો માછલી બનાવી દો સરસ મજાની. બનાવો, ચલો તરાવો. સરસ, વેરી ગુડ. ચલો દપાટ દો. ચલો આજે આપણે આ ચલણી નોટો છે અને આ સિક્કા છે, એની મદદથી આપણે ગણતરી કરતા શીખવાનું છે. ઓકે, જો હું અહીંયા એક નોટ મૂકું છું, કેટલા રૂપિયા થાય એ તમારે મને કહેવાનું. પહેલાં આવશે મારા માનવભાઈ. બધાએ દરેકે ગણતરી તો કરવાની જ છે, બરાબર? મનમાં મનમાં. જો અહીંયા ચલણી નોટો મૂકીશ અને સિક્કા મૂકીશ, જે સંખ્યા બને એ આનાથી તમારે સંખ્યા બનાવવાની છે, બરાબર? અહીં જોજો બરાબર, બેને કેટલા રૂપિયા મૂક્યા છે. ચલો બોલવાનું બેટા પહેલા.
ચોર્યાસી,
ચોર્યાસી, વેરી ગુડ, શાબાશ. આમ સીધા મૂકવાના ચોર્યાસી, અહીંયા આમ મૂકવાના, આમ આમ. ચલો કઈ સંખ્યા બની?
ચોર્યાસી,
ચોર્યાસી. જો પચાસ, તો પચાસમાં કેટલા ઉમેર્યા એને? વીસ. પચાસ ને વીસ સિત્તેર, સિત્તેર ને દસ એસી, એસી ને ચાર છૂટા.
ચોર્યાસી,
તો એસી ને ચાર કેટલા થાય?
ચોર્યાસી.
ચોર્યાસી. સરસ. ચલો વેદ આવશે હવે. માનવ માટે ક્લેપ કરો એટલામાં. ચલો વેદ, ચલો હું અહીં નોટ મૂકું છું, આ આ લઈ લેવાનું પાછું, હો ને બેટા. અહીં બરાબર ધ્યાન આપજો, કોઈએ બોલવાનું નહીં, ઓકે?
ઓકે.
અને અહીંયા છે ને આપણે સંખ્યા અહીંયા બનાવશે, આ ચોરસમાં સંખ્યા બનાવજો બેટા, આ આ ચોરસમાં બનાવજો સંખ્યા. ચલો પેલા ગણવાનું હે વેદ, આમ ગણવાનું ને બધાને કહેવાનું એટલે ખબર પડે એને.
પચાસ, પચાસ, સાહીઠ, સિત્તેર,
હા, પછી શાબાશ, વેરી ગુડ. અને
છોતેર,
છોતેર, વેરી ગુડ. ચલો આમાં આમાં સંખ્યા બનાવવા ચોરસમાં. છોતેર કેમ થાય?
સિત્તેર ને છ, છોતેર,
સરસ, વેરી ગુડ. ચલો સરસ. ચલો કઈ સંખ્યા બની?
છોતેર,
છોતેર. જો આ કેટલા રૂપિયા છે? પચાસ. તો પચાસ ને દસ સાહીઠ, સાહીઠ ને દસ સિત્તેર, સિત્તેર ને છ છોતેર.
છોતેર.
ચલો વેદ માટે ક્લેપ કરો.
ચલો માનસીબેન, તમારે આ સંખ્યા બનાવવાની છે. બોલવાનું હા, પહેલા વીસ, વીસ ને દસ એમ બોલવાનું. ચલો સરસ, મૂકો. ચલો વીસ ને દસ
વીસ, વીસ ને દસ ત્રીસ,
ત્રીસ, ત્રીસ ને દસ
ત્રીસ ને દસ ચાલીસ,
હમ પછી છૂટા ગણો. હવે કેટલા રૂપિયા છે અહીં? લો.
પિસ્તાલીસ,
અરે વાહ, જોરદાર. ચલો મૂકો પિસ્તાલીસ. સરસ, ક્લેપ કરો ભાઈ માનસી માટે. અરે વાહ, જોરદાર. થયા ને પિસ્તાલીસ રૂપિયા. જો સાંભળો, અહીં જુઓ પેલા વીસ. ચલો વીસ માં દસ ઉમેરીએ તો કેટલા થશે?
ત્રીસ,
ત્રીસ. ત્રીસ માં દસ ઉમેરીએ તો કેટલા થશે?
ચાલીસ,
ચાલીસ. અને પાંચ છૂટા છે તો ચાલીસ ને પાંચ પિસ્તાલીસ.
પિસ્તાલીસ.
સરસ બેટા, જોરદાર. ચલો કાર્તિકભાઈ આવે, પછી વિરાજ નો વારો. વિરાજ તું આવી જા. ચલો એટલા. ચલો આ લઈ લે પેલા, આ મૂકી દે પાછા. ચલો બનાવો સંખ્યા.
વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, એકાવન, બાવન,
હમ અરે વાહ, જોરદાર. ચલો મૂકો બાવન. સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર. કેટલા, કઈ સંખ્યા બની?
બાવન,
બાવન. જો મેં ચલની નોટો અને સિક્કા મૂકવાના, તમારે એની કિંમત કહેવાની છે કે આ કેટલા રૂપિયા થાય એમ. બરાબર? વીસ, વીસ ને વીસ ચાલીસ, ચાલીસ ને દસ પચાસ, પચાસ ને બે બાવન.
દસ, પચાસ, બાવન,
સરસ, ક્લેપ કરો વિરાજ માટે. ચલો હવે કોણ આવશે? કાર્તિક આવે, આવી જાઓ. જો કાર્તિક, હવે હું બીજી સંખ્યા મૂકું છું, ધ્યાન રાખજો બરાબર. આ લઈ લઉં છું બધી. સિક્કા લઈ લે ત્યાંથી. ચલો કેટલા રૂપિયા થશે?
પચાસ,
અરે વાહ, મૂકો. ચલો સરસ, વેરી ગુડ. ક્લેપ કરો ભાઈ. શિવાંગી બેન આવશે. દરેકનો વારો આવશે, જોજો હા બરાબર. પેલા હું મૂકું ને એમ ગણતરી કરતું જાવ એટલે ફટાફટ થઈ જાય. ચલો ચલો, અહીંથી ગણો.
દસ.
મોટેથી બોલો, મનમાં મનમાં નહીં, બધાને સંભળાય એમ ગણો એટલે અમને ખબર હોય.
દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ,
હમ
નેવું,
અને આ સાઠ છે અને સાઠ એક બે ને ત્રણ છૂટા છે, તો સાઠ ને ત્રણ કેટલા થાય કે?
ત્રેસઠ.
હા, તો સંખ્યા બનાવવાના. સરસ. આમ સીધા મૂકવાના બેટા, આમ એ તને સીધા દેખાય એમ મૂકવાના. કેટલા રૂપિયા થયા?
ત્રેસઠ.
ત્રેસઠ, બરાબર.
ત્રેસઠ.
પછી તમારે અહીંયા અહીંયા પેલા જોવાનું કે જો આ દસ, આ દસ, દસ ને દસ વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ ને સાહીઠ અને ત્રણ છૂટા છે, તો સાહીઠ ને ત્રણ ત્રેસઠ.
ત્રેસઠ.
સરસ. ચલો ક્લેપ કરો શિવાંગી માટે. ચલો, કોણ આવશે? ચલો આવી જા, ચલો આવી જા તું. હા, પછી શિવાંગી, પછી કાર્તિકનો વાર. હા હા ને. ચલો, હવે અહીં જો પચાસ રૂપિયા મૂકું છું અને આ ચાલીસ રૂપિયા, બરાબર. ચલો, હવે અહીંથી આ એક સિક્કો મૂકું છું. દરેકનું ધ્યાન આ બાજુ.
પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું,
અરે વાહ. અને પછી એ લઈ લઈ લેવાના બેટા, ચોરસમાં છે. અને એક રૂપ.
એકાણું.
અરે વાહ, જોરદાર. જો કેવું ફટાફટ બનાવી દીધી, એમ ફટાફટ બનાવી દેવાની. શાબાશ. કેટલા રૂપિયા થયા?
એકાણું.
એકાણું. સરસ. ચલો ક્લેપ કરો શિવાંગી માટે. ચલો માહી આવે. ચલો કાર્તિક આવે. ચલો.
દસ, વીસ, ત્રીસ,
હમ
ચોત્રીસ.
અરે વાહ, જોરદાર. બનાવો, ચલો સંખ્યા બનાવો. આવી રીતે દરેકે પૈસા ગણતા આવડવું જોઈએ. સરસ. કાર્તિક માટે ક્લેપ કરો ભાઈ. અરે આવડી ગયા મારા દીકરાને. હા, ચલો કૃષાંતભાઈ આવે. ચલો કૃષાંતભાઈ ગણો. ચલો.
વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ,
હમ
પચાસ ને છ છપ્પન.
શાબાશ, વેરી ગુડ. ચલો, બધાને આવડી. હવે જેનો વાર હોય બાકી હોય આંગળી ઊંચી કરે. ચલો, માહી પસ્તાર વાર. હા, દિનલ માહી બાકી. ચલો, ક્લેપ કરો ભાઈ અમારે કૃષાંત માટે. સરસ હો બેટા, જોરદાર આવડી ગયો મારા દીકરાઓને તો. ચલો દિનલ આવી જાઓ, માહી આવી જાઓ. ચલો, હવે આપણે બીજી સંખ્યા બનાવીશું. લો, ચલો બનાવો.
દસ, વીસ, ત્રીસ, ચાલીસ,
પચાસ અને
ત્રેપન.
હમ ત્રેપન. સરસ. ઊંધું કરી દીધું માહી. ત્રેપન કેમ થાય બેટા?
પચાસ ને ત્રણ ત્રેપન.
તો પચાસ ને ત્રણ, તો પેલા શું મૂકવાનું? એ તો ભાઈ ઉતાવળમાં થઈ જાય. હા ભાઈ, નહીં બેટા? ચલો સરસ, તાલી પાડો માહી માટે. ચલો દિનલબેન આવી જાઓ, દિનલબેન આવી જાય. ચલો દિનલબેન, રે દે સિક્કા, રે દે. ચલો બનાવો.
પચાસ, સાઠ, સિત્તેર, એંસી,
શાબાશ, વેરી ગુડ. અને પાંચ છૂટા, તો કેટલા થાય?
પંચ્યાસી.
હમ સરસ, વેરી ગુડ. સરસ, ક્લેપ કરો ભાઈ. આ સરસ મૂકવાનું બેટા, આંકડો આમ સરસ આમ મૂકવાનો. સરસ. ચલો, કોણ બાકી રહ્યું? ચલો આવી જાઓ તૃષાબેન. ચલો,
દસ, વીસ,
કેટલા થયા?
પચીસ.
વીસ ને પાંચ પચીસ એમ બોલે. જો અહીં ગણો એટલે આવડી જાય. વીસ અને પાંચ છૂટા, તો વીસ ને પાંચ પચીસ. હા, વહેલું છે. સરસ, ક્લેપ કરો ભાઈ.